સ્પેશિયલ તલ્લુ કચરિયું આવ્યું ભાઈ, સ્પેશિયલ તલ્લુ કચરિયું આવ્યું ભાઈ. આ બાજુ એક બે ઘર દેખાય છે, જવા દે. સ્પેશિયલ તલ્લુ કચરિયું આવ્યું ભાઈ, સ્પેશિયલ તલ્લુ કચરિયું આવ્યું, કચરિયું ખમણ.
લે હેડો, કચરિયું આવ્યું, ખવડાવ લે હેડો. એ બાપા, ઉભા રહેજો. એ કચરિયું આલો ને 10નું.
10નું તો ના હાલો ભાઈ.
લે આ.
200 રૂપિયા કિલો છે.
પણ 10 રૂપિયા જ પડ્યા.
10 રૂપિયાનું ના આવે.
તો 10 રૂપિયા જ છે તમારે.
ના ભાઈ, 10 રૂપિયાનું નહીં આવે કચરિયું. ના ભાઈ, 10 રૂપિયાનું ના આવે. 100 100 રૂપિયા લેતા હોય તો કચરિયું ખાવું હોય તો.
એ પણ 10 રૂપિયા જ છે.
10 રૂપિયાનું ના આવે. એટલું ના આવે. 100 100 રૂપિયા લેતા આવો.
યાર, તારી હવે શું કરવાનું? 10 રૂપિયા જ છે, હાલો ને.
ના, 10નું નહીં આવે. 100 100 રૂપિયા કચરિયું ખાવું હોય તો લેતા આવો ભાઈ. હો.
હા, તે
10નું નહીં આવે.
શું કે લે મેહુલા?
લે 10નું કચરિયું નહીં આવતા.
10નું કચરિયું માગે છે, 10નું કચરિયું ના આવે.
પણ છોકરા હતા, છોકરાને તો આલુ પણ વાત કરો તમે.
ભાઈ, 240 રૂપિયા કિલો છે.
આ તો
તો છેવટના 100 રૂપિયા મેં કીધા. 100 રૂપિયાનું
અરે મને ખબર હે 240 રૂપિયા કિલો, પણ છોકરા તો છોકરાને તો થોડું થોડું આલુ પડે, ના આલુ પડે.
પણ 100 રૂપિયાનું 500 હું આલ દઈ, બાકી 10 રૂપિયાનું તો કચરિયું ના આવે.
અરે મારે 10નું લેવા લે.
ના, 10નું નહીં આવે.
ચમ નહીં આવે?
ના, 10નું કચરિયું ના, 10નું નહીં આવે.
હા, લગા નહીં જવા દઉં. આલુ જ પડે.
સોનું મોનું ભાઈ, પેલા ઈંડા સાફ કરજા.
હા ના, તું એ હા ખાતા તારે વારો લઉં તા. બાપા.
હા.
ઉભા થજો, પેલો કચરિયા વાળો આવે તો કચરિયું નહીં હાલતો.
ચોકડ આવ્યો પાહો કચરિયા વાળો? તું એ મારી ઊંઘ બગાડે છે યાર.
એ આપડે પેલા ખેતરમાં આવ્યો ને તે પેલા છોકરા 10નું માંગતા કે 10નું ના હાલું એમ કે.
તે ભાઈ એ વેકવા જ લેવા આવતા હોય છોકરો રોવડાવે. મારી વાત વાપર, આપણે એવું લેવાય નહીં લે, હારું ના હોય એમના જોડે તો.
શીખર. પણ હું તો નતો લેતો, હું તો ઈંડા હોરતો હતો.
હા, તો આપણે ઈંડા સાફ કરી દે તું તાર, આપણે ગલ્લા લઈ આવીએ કચરી એવું હોય તો. હે પે ગલ્લો છે ને.
હવે પેલા છોકરાને એવું કરવા માંડે એટલે હું કહું લાજે મને જોવા જા દેજે.
તારે ખાવું છે?
મારે ખાવું જ છે ને.
બસ તો આપણે ગલ્લા લઈ લઈએ છીએ. ઈકનથી એવા ના લેવાય, એ ચેવું લાવે ચેવું નહીં.
હા, મને એવું કે ખબર કે જા કે સોનું મને કે ઈંડા હોરી એવું દાદાગીરી કરે પા મારે તાન હું.
એવું તો પછી એનો એક કોક આઈડિયા કરી નાખીએ.
હા, તો એને કીધું કે અહીં નેકર તો કરો એટલે આમ જો એને પાછો આવે ને.
હા, તો આ ફેર એનો આઈડિયા કરી નાખીએ. હું કીધું પણ તારે ખાવું હોય તો એવું નહીં ખાવું, આપણે ગલ્લા લઈ આવીએ હો ને.
હારું, હા. હા.
હા હેન.
કચરિયું આવ્યું ભાઈ, કચરિયું. કચરિયું આવ્યું ભાઈ, કચરિયું. કચરિયું આવ્યું ભાઈ, ચોખા તલ્લુ કચરિયું. સ્પેશિયલ તલ્લુ કચરિયું આવ્યું ભાઈ, સ્પેશિયલ તલ્લુ કચરિયું આવ્યું.
કાકા, પેલા કાકા, પેલું કચરિયું આવ્યું, કચરિયું લેવું.
સ્પેશિયલ તલ્લુ કચરિયું.
લેવું.
કચરિયું લેવું આ. બોલાય તો કચરિયા. આ બાજુ આવજો ભાઈ.
હા ભાઈ.
ઉભું રાખો, ઉભું રાખો.
ઉભું રાખો ના.
કચરી બચરી ખાઈએ.
હેડો જોઈએ.
કેવું હતા પણ ખરા પેલું
ચાખ્યા તો ખરા છે એવું કચરિયું.
બતાવો થોડું કચરિયું.
કચરિયું બતાવો ના.
અને હું ભાવ રાખ્યો?
એ આમ તો બજારમાં 240 રૂપિયા વેચે છે.
હા.
આપણે 200 રૂપિયા તમને હાલ દઈશું કિલોના.
હા, બતાવો પેલું ખરા.
બતાવો ખરા પણ.
કચરી સારું દેખાય હો ભાઈ.
હા ભાઈ, ચોખા તલ્લુ કચરિયું છે ભાઈ.
ઘેર બનાવો?
હા, ઘેર ઘેર.
ઘેર જ બનાવો એમ?
હમ.
લે લે.
લે ભાઈ, તું એ થોડું ચાલ.
લાવ.
સ્પેશિયલ તલ્લુ કચરિયું છે.
ચાક ભાઈ.
તું બરાબર હે?
કચરી તો આમાં સારું હે.
સારું હે?
સારું આમ તો જોવા જઈએ.
લેવું હે?
ઉવ્વ.
લઈ લે.
ભાવ થોડો હરખો કરો ને યાર.
ભાવ ભાઈ હરખો નહીં થાય, કારણ કે અત્યારે 200 બજારમાં 240 રૂપિયા વેચે છે, પણ હું તમને 200 રૂપિયા કિલો આલ દઈ.
ચમ? હા હા, આપડે તો 100 રૂપિયા કે આખું 500 થયું આ તો.
ના તો 100 રૂપિયા 500 થયું ને ભાઈ.
અને તો દુકાને તો બધા 70 રૂપિયા 80 રૂપિયા વાળા.
હા હાલો ને એમ કરો, 20 રૂપિયાનું હાલો.
20નું ના આવે, 20નું નહીં આવે.
ચમ?
એટલે છોકરો જેટલું તો હાલો.
ના, 20નું નહીં આવે.
આ છોકરાને ખવડાવું, અમારે નહીં ખાવું.
100 રૂપિયાનું 500 આલ દઉં તમને. 100 રૂપિયાનું 500.
અરે એ 20નું હાલ ને યાર, પૈસા નહીં બહુ માજુરી.
ના, 20નું નહીં આવે ભાઈ. ના, આ તો સ્પેશિયલ તલ્લું ઘેર બનાવેલું છે કચડિયું.
શું કરશું તા હવે?
ફોનું આખું લેવું પડે પેલા.
હોવાનું તો હાર્યો ખાશે નહીં પછી એટલું બધું લઈને.
અરે એકલો ખાઈ ને.
તો હું એ તો કહું છું કે હોવાનું લેશું ખાશે નહીં હાર્યો.
એટલે તમે ત્રણ જણા છો ભાઈ,
તો અમે બે તો અભી હાલ બહાર જવાની કર્યા અને ત્યાં કચરિયું ખાવું હોય એટલે ઉભા રાખે.
તો હોનું 500 આલ દઉં, 20નું
100 રૂપિયા તો ભાવે
અરે
નહીં આવે.
વધારે.
જારે નહીં લેવું હે નહીં યાર, જારે જારે.
હવે જવા દે અમને યાર, આપણે તો દુકાને લઈ લઈશું બરોબર ગામમાં.
હું દુકાને લઈ લઈએ.
તમારી ઈચ્છા ભાઈ, ના લેવું.
હા,
અરે છોકરો રોવડાવવા આવી જાય કચરિયા વાળો.
હવે છોકરો રોરા આપે શું કરે? હવે છોકરો માગે તો લઈ આલું તો પરે ને.
મારે લેવું છે કચરિયું.
હા તો અમને ગામમાં જઈને લઈ આવીએ પણ.
નહીં લેવું છે,
હા પણ લઈ આવીએ ગામમાં જઈને અમને.
લેવું છે.
હા પણ લઈ આવીએ ગામમાં જઈને, કહું છું તો ખરો અમને.
હમણાં 20 રૂપિયાનું પેલા હાલ્યું ને આને રોવડાવવા નીકળી પડે વહેલા વહેલા.
વાંધો ને અમને તો ગામમાં જઈને લઈ આવીશું અમને અમે.
લેવું મારે, લેવું
હા પણ અમને જઈને લઈ આવીશું બંધ થાય ને.
એમ કર ને, હમણાં આવે એટલે થોડા પૈસા આલુ લે ને તું પછી લઈ આવજે, બરાબર?
લેવું લેવું
એ તો ગામમાં જઈને લઈ આવીશું એ તો અમને અમે.
એ બંધા લે, લે
એને જ આલે પૈસા એટલે એ રાખશે.
લેવું.
50 રૂપિયાનું લેતા આવજે, બરાબર?
લે અત્યારે તાર જો રાખે તો અમને જઈને લઈ આવીશું ભાઈ.
હા,
સોના રહેન.
તાન
કચરી વાળો
એટલે આ કચરિયું નહીં આલ્યું 10નું. એ બાપા,
હા,
કચરી લઈ આવો.
પેલો કચરિયા વાળો આવ્યો તો કચરિયું નહીં આલ્યું 10નું.
ચોકન કચરિયું અત્યારે આ ખેતરોમાં કોણ આવે એ કચરિયું લઈને લે?
પેલો સાયકલ વાળો આવ્યો.
ચોકન છે, ચોકન આવ્યો.
વાળો
હા તો એ તો ખરાબ આવે ના ખવાય.
ખવાય, બધું બધું ખવાય.
આ બધો કલર ફેલ આવી ગયું.
એટલે આપણે સ્પેશિયલ લાવીશું.
મારો ખાવો
શું ખાવું છે?
લે ના ખવાય લે.
ભાઈ, સ્પેશિયલ તલ્લુ કચરિયું,
કચોરી, કચોરી ખાવો.
કચરિયું ખાવું.
સ્પેશિયલ તલ્લુ કચરિયું આવ્યું ભાઈ,
ના ના નહીં લઈ આલો.
આવો આવો
ના ના નહીં લઈ આલો.
સ્પેશિયલ તલ્લુ કચરિયું.
એટલે ભાઈ ઓમાય
ના નહીં લઈ આલો.
નહીં લઈ આલો.
આવું ના લઈ આવું, મારે તો લેવું છે.
ના
એ હારું હારું લે, ઉભા તો લે. એ લે, આવું કરે તું મોટો થઈને આવું કરી છે,
એ ઉભા થા, ઉભા થા, ઉભા હા ઉભા થા, ઉભા થા.
તો તમે કચરિયું ના લઈ આલો પછી
ખબર પડતી નહીં. આવે છો નહીં બોલાવી ને અહીંયા.
તો તમે ના પાડી કચરિયું લઈ આલો પછી.
અલ્યા ભાઈ, આ કેવું છે? ઉભા થાવ લાખા ભાઈ, કેવું છે બતાવજો.
સારું છે વડીલ,
અરે માલ તો છે હો, હારો દેખાય છે.
લે છોકરો જોવો
સ્પેશિયલ તલ્લુ કચરિયું છે, ઘેર બનાવેલું.
ના શું ભાવ છે?
આમ બજારમાં 200 રૂપિયે 240 વેચાય છે, પણ આપણે 200 રૂપિયા આપી દઈશું કિલોના.
240. 200 માલ દે હો ને.
હા, 200 માલ દઈશું. ચાખો.
અને આ છોકરો કે હે કે 10 નું હાલતા નહીં.
ના, 10નું ના આવે ને વડીલ, છૂટું છે પણ
એટલે આ છૂટું તો છે તારા ભાઈ, તો પેકિંગ વાળું હોય તો બરાબર છે.
પેલા ચાખી જોવા પછી કે પૂછીએ.
ચાખો તો ખરા પેલા.
સારું હોય તો છોકરો લઈ આવે ને, આ તો કપ થઈ જાય તો.
હા લ્યો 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 લ્યો, છોકરો તમે ખાજો તો પેલા થોડું રાજી થાવ તમે.
લ્યો,
લ્યો. હા, માલ તો હારો હો લાખા ભાઈ.
હાલો.
હા, હારો.
જબ્બર હો. ચોનું છે ભાઈ?
ભાઈ, આ તો ઘેર બનાવેલું છે જાતે.
ઘેર જ બનાવો?
હા, ઘેર જાતે.
લાખા ભાઈ.
હા.
તો ભાઈ, આ છોકરો તો રિહાય છે, તો પછી થોડું લઈ આલું.
આ તો લઈ આલો, વાંધો નહીં.
બે આ છૂટા નહીં હો હતો હાલો ને, પછી હું આલું છું.
જન સરપંચ ના ઘેર બેહવા આવીએ ત્યારે સરપંચ મારા જોડે બાર ગામ જતા મારા તે બાર ગામ જતા મારા જોડે,
અલ્યા ભાઈ, છૂટા નહીં 500.
સાઈડમાં રહ્યો ને ભાઈ, ડબ્બો પાછો.
ઓય મારા જોડે.
એટલે લ્યો ને, એ 500 રાખો, લ્યો.
આ બાપા આલો ને.
અરે લ્યો, આ રાખો, એ હો હાલો, હો હાલો.
ના ના, રવા દો પૈસા આલોમાં. ના ના, નહીં રાખો.
ના ના ના, હાલો હો.
ના હો, આલુ લે ભાઈ.
આવું ભાઈ,
ભાઈ, પેલું ખિસાકમાં કરી આલ ભાઈ.
એ તો
આગળ બાગળ
લે લે ભાઈ.
તમારે.
લે ભાઈ, હોનું હાલ દે હેડ. હવે 500 આવશે ને બરાબર?
હા, 500 500.
અને આ હું કોટો બોટો નહીં રાખતો ભાઈ?
એ તો ભાઈ વડીલ, મારો હાથ જ એવો કોટા જેવો છે.
હો તારી આ જબરો પાહો.
હું આશરે જ આલું.
હા, એટલે 500 કે 400 ગ્રામ આલે
તમ તો કોટા
હા,
આપણો નહીં જતો.
તોલાઈ જોવાનું, આ 500 ઉપર જ હું આલે.
એવું
અને ઓછું ને કરશે તો?
ઓછું ને તો તમને ઓછું નહીં ને, પણ મારો હાથ જ એવો છે કોટા જેવો.
પૈસા પાછા.
હા, અત્યારે તો આ છોકરો બધા અમાર તો રિહોણો છે, હવે આપવું તો પડશે ને હવે. હા, જલ્દી કર ને હેડ ને.
હા ભાઈ, આ ગાયો ભાઈ.
આ ખેતરોમાં ચોહી તારે આવી ગયું આ વારો ભાઈ.
લે છોકરો આગળ ભાઈ લેટ પડશો.
આ ગોમમાં નહીં જતા ના ખેતરોમાં આયા છો.
એ આ તો ખેતરોમાં એ આવતો હતો ને આ બાજુ આ બે ઘર જોયા તો કીધું હેડો આટો.
હારું હારું, હેડ ને ભાઈ, ધંધો થાય તારે. અરે લાખાભાઈ, કેવો ને બે શબ્દ કો.
હા, એ તોલણ ભાઈ તોલી લે પછી કોક કહું ને યાર. હું જોઉં છું કે કેટલું 500 થાય છે કે નહીં.
જોજો, આમ માપી જોજો હાથમાં.
થઈ ગયું કે હજુ નહીં થયું?
500 ઉપર આલ્યું છે.
એવું
હમ.
હારું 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 હારું, શાંતિથી ધંધો કર પાહો. અને કોક છોકરો બિચારો હોય તો આલજે ભાઈ, વીહનું તો આલજે છેવટનું.
હશે.
પણ વડીલ, અત્યારે 200 રૂપિયા, 240 રૂપિયે કિલો મળે છે.
શું કીધું? અલ્યા ભાઈ, અમને ખબર છે ભાઈ, અમે
પણ 10-10
કોણ આ ગોમની?
બજારમાં ફરીએ છીએ
રૂપિયાનું 10-10 હમણાં વચ્ચે.
આ કોણ? આ સરપંચ છે ગોમના.
હા, કશું વાંધો નહીં.
હોવા.
ભાઈ, અમે બહાર ફરીએ છીએ બજારમાં, અમને ખબર છે.
પણ એક બે જણા પેલું મળ્યા કે 10-10 રૂપિયા લઈ, 10-10 રૂપિયા લઈને આવે અને 10નું કચોરિયું આવે.
આ પમદાર જ લાવ્યો તો પતી ગયું છે. આ મારા બેટા ખાઈ ગયા, બધું પૂરું ખાઈ દીધું.
અમે તો આવું થોડું થોડું નહીં લાવતા, અમે તો બે બે પાંચ પાંચ કિલો લાવીએ.
પણ સરપંચ, તમે જોપડો કે 10 રૂપિયાનું કચરિયું આવે, કારણ કે અત્યારે તલ્લો શું
શું કેવું?
હા હા, સાચી વાત છે લાખાભાઈ, 10 રૂપિયા નતા કશું નહીં આવું.
ભાવ છે ના ચોખાઈ.
10 રૂપિયા તો ના આવે, પણ આપણે તો બબે ત્રણ ત્રણ કિલો નહીં લાવતા. પણ આ ખાવામાં જ આ ધરો નહીં રાખતા, ધરા વાળું છોટ છોટ જ કરે છે.
લાવીએ છીએ ને. વાહ, હા જો તો એ ચેવા હેપી પૂરી જેવા, આ જોજે મારા બેટા ખાઈ જાય, ચોકન નાખી છે. અરે હારું ભાઈ, હારું હો, ધંધો કરતો તા હો.
સારું હેડો. હા.
હારું બેહો કાકા ભાઈ, આપણે ખાવ લે, આ શાંતિ બેહો એક બાજુ. હાલો, થોડું થોડું ખાય
આલું છું થોડી થોડી. હાલ ખાજો.
એવું. હારું હારું હો ભાઈ, ધંધો કરજે શાંતિથી.
ના ભાઈ, અમને ઘડીક વાર રહી.
અને કોઈ તકલીફ પડે તો કહેજે પાવ હો.
આ તો ઘડીક વાર રહી ગયા.
એ હા.
હારું હેડો.
લે, અરે,
લે જો આ ગલ્લો રહ્યો, આપણો ગલ્લો હી લઈ લઈએ. લોકો એકવાર આવે છે એવું હોય છે એવું નહીં, હું ખબર એના કરતે અરે ભાઈ.
તાન.
બોલો બોલો દેવા બાપા.
અલે આ બીજેપી આ કચરિયું એક આલો ને પેકેટ આ છોકરાને. અમાર રિહોણ્યો પાહો કચરિયા વાળો ચોક નીકળ્યો તો તે.
કચેરી તો નહીં રાખતા દેવા બાબા.
નહીં રાખતા?
ના.
તો હું કરશું, બજારમાં જઈએ તો લાવશું?
બજારમાં જવું પડે ને તારે.
એ દેવા બાપા, પેલા અગારના પૈસાનું કર્યું?
અલ્યા એંડા આમાં ભરાઈ હશે ભાઈ, હુકા હજુ બજારમાં નહીં મોકલ્યા. તારા પૈસા આલ દો, કોઈ ગોમ મેલી નાહી નહીં ગયા. આ એ પૈસા પૈસા લે.
આલી હે નહીં?
તાર
દેવા બાપા, પૈસા આપજો જો અમારો.
હાલ હાલ, આ છોકરાને મોકલું હોજે પૈસા લઈને.
આલી આલી. આલી હો.
પૈસા ને પૈસા એ બાકી મેરી મેરી જાત હાલતા જ નહીં. શું કરવાનું?
તમારે લઈને ના લેવા એમના પૈસા બાકીના આગળના અને તારું લેવા હતા રહ્યા.
હાલતા જ નહીં ને. કચેરી લેવા આવ્યા હતા.
તે હાલી જ નહીં ને?
ના ના, આપણે તો કચેરી રાખીએ.
હા તો બરોબર. નકર હજુ આગળના પૈસા આલ્યા નહીં એમને હજુ તો.
આ દેવા બાપાની વાત જ ના થાય. એમ એમને કદી હાલા જ નહીં આ બધું વસ્તુ.
હા તે હાલવાનું નહીં, પેલા આગળના પૈસા નહીં હાલતા, હજુ 500 બાકી મેલી ગયા હતા.
બાકી મેલી નાહી ગયા ને તો હાલતા જ નહીં.
અને અત્યારે આયા શીખર કોઈ લેવા પાહા.
એટલે હવે બાલુકો હા.
હા તો હું બેહું અહીં.